ટુની નવી ભરતીની જાહેરાત સરકારે કરી છે. પંચોતેરસો ઉમેદવારની કાયમી ભરતી કરાશે, ત્રણ મહિનામાં પ્રક્રિયા પૂર્ણ થશે. એટલે શહીદ ભગતસિંહની એક વાત મને યાદ આવી મિત્રો, કે જ્યારે પણ તમને ન્યાય મેળવવો હોય ત્યારે અવાજ કરવો પડશે, અવાજ કરવો પડશે અને અવાજ કર્યા વગર ક્યારે પણ આપણે જે છે ન્યાય મળતો નથી હોતો. એટલે ત્યારે શહીદ ભગતસિંહ જે બોમ્બ ફેંક્યો, બોમ્બ ફેંકવાનું કારણ એ જ હતું, એમણે કીધું કે બહેરી સરકારના કાને અવાજ પહોંચવો જોઈએ. તો આ અવાજ પહોંચવા માટે જે ગઈકાલે અને આજે આ શિક્ષકોએ જે લડત દેખાડી અને લોકશાહી ઢબે, ભલે તંત્રએ જે છે લોકશાહી ઢબે જે છે એ વર્તન કર્યું હોય કે નહીં, જે બોમ્બ ફેંક એ એની સામે સવાલ અનેક ઊભા થયા છે, પણ શિક્ષકોએ ખૂબ મર્યાદા રાખીને પોતાનું આંદોલન ચલાવ્યું. મહિલા શિક્ષકો સાથે ટીંગાટોળી કરવામાં આવી, શિક્ષકોને જબરજસ્તીથી જે છે એ પોલીસ વાનમાં ધકેલી દેવામાં આવ્યા. પણ કહેવાય છે ને, લડશો તો જીતશો. તો લડવું પડશે, અવાજ ઉઠાવવું પડશે. અને જ્યારે પણ કોઈ લડાઈ હોય છે એટલે એક વસ્તુ તમે ધ્યાન રાખજો કે આ કોઈ દેશદ્રોહ કે રાષ્ટ્રદ્રોહ નથી. સરકાર સામેની લડાઈ જે છે એ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. સરકાર જે છે એક વ્યવસ્થા કરવા માટેની એક સિસ્ટમ છે. પછી કોંગ્રેસની સરકાર હોય, એનડીએની સરકાર હોય, ભાજપની સરકાર હોય, કોંગ્રેસની સરકાર, યુપીએ કે એનડીએ કોઈ પણ હોય, એ એક સિસ્ટમ છે, લોકો એને ચૂંટીને મોકલાવે છે. પણ એ દેશ નથી, એ રાષ્ટ્ર નથી. એટલે એક વસ્તુ ધ્યાન રાખજો કે અત્યારે કદાચ નવું બિલ પાસ થાય અને બી બિલમાં એમ કહેવામાં આવે છે કે કંટ્રોલ કરી દેવામાં આવશે સોશિયલ મીડિયામાં, તો ભાઈ શેનો કંટ્રોલ? કારણ કે કોઈ પણ વ્યક્તિ જે છે એને બંધારણમાં સ્વતંત્રતા મળી છે પોતાના અવાજ કરવા માટે, પોતાના અધિકાર મેળવવા માટે. એટલે એની અંદર કાંઈ એવું કોઈ ગુનો નથી. હા, એ રાષ્ટ્રની વિરુદ્ધ હોય, એ દેશની વિરુદ્ધ હોય, દેશની વિરુદ્ધ કોઈ ષડયંત્ર હોય, આતંકવાદી પ્રવૃત્તિ હોય, તો ચોક્કસ જે છે એની સામે કેસ ચલાવવો જોઈએ. પણ સરકાર સામે અવાજ કરવો એ કે એની સામે માંગ કરવી, લડત કરવી, આંદોલન કરવું, સત્યાગ્રહ કરવો એ દરેક નાગરિકનો અધિકાર છે. અને એ અધિકારથી આજે એ શિક્ષકોને અભિનંદન. આજે બે ખુશીના સમાચાર છે. એક તો સ્કૂલ વાનનો જે હડતાલનો મુદ્દો હતો એ પણ સમેટાઈ ગયો છે. પણ અત્યારે વાત કરશું આપણે, ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ટાટ વન ટુમાં નવી ભરતીની જાહેરાત અને પંચોતેરસો ઉમેદવારોની સાત હજાર પાંચસો ઉમેદવારોની કાયમી ભરતી કરાશે અને ત્રણ ત્રણ મહિનામાં આ પ્રક્રિયા પૂર્ણ કરાશે. ચૂંટણીમાં ચૂંટણી પહેલાં પણ આ વાયદો થયો હતો, પણ પછી સુરસુર્યું થઈ જાય છે. પણ આ વખતે મને લાગે છે કે જે લડત થઈ છે, જે ગાંધીનગર રોડ ઉપર જે આ બધા શિક્ષકોએ લડત ચલાવી છે, તો ચોક્કસ એમને અભિનંદન. લોકશાહી ઢબે કોઈ પણ તમારા અધિકારને તમે મેળવી શકો છો અને આ તમારા મનની વાત છે ને, એટલે જ અમે મા ન્યૂઝમાં સાંજે પાંચ વાગે અને સાંજે સાડા સાત વાગે બે કાર્યક્રમ અમે એટલે આપીએ છીએ કે તમારા મનની વાત અમે લોકો સુધી પહોંચાડીએ. તમે શું ઈચ્છો છો?